લુર્ડસના માતા મરિયમની ભક્તિ.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે, આમીન.
હે અખંડ કુમારી લુર્ડસના માતા મરિયમ, અમે સૌ તમારા દર્શને આવ્યા છીએ. તમારા અસંખ્ય ઉપકારો બદલ અમે તમારો ખરા હૃદયથી આભાર માનીએ છીએ. હે દયામયી માતા, તમે સંત બર્નાડેટને દર્શન દઈને તમારી હૂંફ, પ્રકાશ અને સુંદરતાનો અનુભવ કરાવ્યો. અમારા જીવનમાં અને વિશ્વમાં જ્યાં નિરાશા પ્રવર્તે છે ત્યાં આશા પ્રગટાવી અમારા સૌનો આત્મવિશ્વાસ વધારો. અમ પાપીઓની વહારે આવો. અમને વિનમ્ર બનાવી અમારો હૃદય પલટો કરો. અમારામાં ધર્મની ભૂખ જગાડો અને તમારા પુત્ર અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુ તરફ દોરી જાઓ. હે દયામયી માતા, અમારે માટે પ્રભુ ઈસુ આગળ વિનંતી કરી અમારી ઈચ્છાઓ પૂરી કરજો અને તમારા પુત્ર પાસેથી અમને સૌને જરૂરી કૃપાઓ મેળવી આપજો. હે લુર્ડસના માતા મરિયમ, તમારો મહિમા હો. અહીં તમારી માગણી રજૂ કરો.
હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમને બચાવ. આમીન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા, યુગો યુગ. આમીન.
હે લુર્ડસના માતા મરિયમ, અમારે માટે વિનંતી કરો. આમીન.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. ઓ મારા પરમેશ્વર તથા સ્વામી, બધું જ તારા વૈભવને માટે થાવ. આમીન.